DySPની સરકારી પોલીસની ગાડી ઊંધી પાડીને સળગાવી દેવાના અને પોલીસને જીવતી સળગાવી દેવાના મામલે બેતાલીસ લોકો અને સાતસો માણસોના ટોળા સામે ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસના કર્મચારીઓ અને અધિકારીઓને જાનથી મારી નાખવાના પ્રયાસનો ગુનો નોંધીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઘટના અંગે પોલીસ દ્વારા ટોળા સહિત આગેવાનો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસના કર્મચારીઓને જીવતા સળગાવી દેવાના ઈરાદે હુમલો કરવાને લઈને ગંભીર કલમો સાથે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. પોલીસે દસ જેટલા આરોપીને ઝડપી લીધા છે અને તેમની સામે તપાસ પણ શરૂ કરવામાં આવી છે. ફરિયાદના નોંધાયા મુજબ પોલીસ હાઈવે પર મૂકેલી આડસ દૂર કરી રહી હતી અને હાઈવેનો વાહન વ્યવહાર પૂર્વવત કરવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન ટોળા સ્વરૂપે આવીને આરોપીઓએ DySPની સરકારી જીપને ઘેરી લઈને જોર જોરથી હલાવા લાગ્યા હતા અને ઊંધી પાડી દીધી હતી, તેમજ જીપને આંખ ચાંપી પણ કરી દીધી હતી. જીપમાં રહેલા પોલીસના જવાન સહિતનાઓ કૂદીને જીવ બચાવવા માટે પ્રયાસો કર્યા હતા. જોકે ટોળાએ બહાર નીકળી રહેલા પોલીસ કર્મીઓને પણ મુક્કાબાજી કરી હતી અને પથ્થરમારો કર્યો હતો. બેફામ પથ્થરમારો કરતા ત્રણ પોલીસ કર્મીઓને પણ ઈજા થઈ હતી.